નમસ્કાર દોસ્તો, વિડીયોમાં ફરી એકવાર તમારું હાર્દિક સ્વાગત છે. તો દોસ્તો, આ વિડીયોમાં આપણે જાણીશું અત્યારના તાજા મુખ્ય ગુજરાત સમાચાર. તો દોસ્તો, વિડીયોમાં આગળ વધીએ એ પહેલાં જો હજુ સુધી તમે આ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અવશ્ય ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ચેનલને સબસ્ક્રાઇબ કરવાથી ગુજરાતની તમામ લેટેસ્ટ ખબર સૌથી પહેલાં તમને જોવા મળતી રહેશે. તો દોસ્તો, સૌથી પહેલાં મુખ્ય સમાચારની વાત કરીએ તો સમાચાર નંબર 1, ખેડૂતોને પીએમ કિસાન યોજના હેઠળ રૂપિયા 6000 વાર્ષિક આપવામાં આવે છે, જે 3 હપ્તામાં 2000 રૂપિયામાં વહેંચાય છે. આ રકમ સીધી ખેડૂતોના બેંક ખાતામાં ટ્રાન્સફર થાય છે. અત્યાર સુધી 18 હપ્તાઓ જારી થયા છે અને 19મો હપ્તો ફેબ્રુઆરી મહિનામાં કોઈ પણ સમય જારી થવાની શક્યતા છે. સમાચાર નંબર 2, 26મી જાન્યુઆરીના દિવસ નિમિત્તે ખેડૂતોએ પંજાબમાં ઘણી જગ્યાએ ટ્રેક્ટર માર્ચ કાઢી કેન્દ્ર સરકાર સામે વિરોધ કર્યો હતો. ખેડૂતોનું કહેવું છે કે તેમણે વચનો આપવા છતાં કેન્દ્ર સરકાર તેમની માંગણીઓ સ્વીકારી રહી નથી અને તેથી જ તેઓ આજે પોતાની માંગણીઓ માટે ટ્રેક્ટર સાથે રસ્તા પર ઉતરી આવ્યા છે. સમાચાર નંબર 3, દોસ્તો, આજે સોનું 320 રૂપિયા પ્રતિ 10 ગ્રામ વધીને 82,470 રૂપિયા નોંધાયું છે અને ચાંદી 1100 રૂપિયા પ્રતિ કિલો મોંઘી થઈ છે અને 97,500 રૂપિયાના સ્તરે હાલ જોવા મળી રહી છે. સમાચાર નંબર 4, હવે ખેડૂતોને મધરાતે ખેતરમાં પાણી વાળવાનું થયું બંધ. 96% ગામોમાં હવે દિવસે વીજ પુરવઠો શરૂ કરવામાં આવ્યો છે. 16,000 ગામોના 18.95 લાખ ખેડૂતોને રાતે ઉજાગરા નહીં કરવા પડે. 11,936 ગામોમાં સિંગલ શિફ્ટમાં અને 4,634 ગામોમાં ડબલ શિફ્ટમાં વીજળી પુરવઠો આપવાનો ઉર્જા મંત્રીએ દાવો કર્યો છે. સમાચાર નંબર 5, દર વખતની જેમ આ વખતે પણ ખેડૂતોને સરકાર દ્વારા મહત્વ આપવામાં આવી શકે છે. કૃષિ પાક યોજનાનો લાભ વધારવાની સાથે સાથે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિની રકમમાં પણ વધારો કરવામાં આવે તેવી શક્યતા છે.